બરોડા ડેરીમાં છેલ્લા 3 વર્ષનું સરકારી ઓડિટ નહીં થયું હોવાનું સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે જણાવ્યું હતું. બરોડા ડેરીમાં છેલ્લા 3 વર્ષની સરકારી ઓડિટ નહીં થયું હોવાનું સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે જણાવ્યું છે. ડીએસપી રિપોર્ટમાં સુપરવાઇઝર, મંત્રી, ઓડિટરના નામ બહાર આવ્યા છે. રાવજી વિક્રમના નામ આ ડીએસપી રિપોર્ટમાં સામે આવ્યા છે. ડીએસપી રિપોર્ટમાં ગંભીર ગુનો બને છે. કુલ 40 લાખનું કૌભાંડ બહાર આવ્યું છે. મેરકુવા ગામમાં 5 સભાસદ મૃતક થયા બાદ છેલ્લા 4 વર્ષથી એમના નામે દૂધ વેચાણ અને પૈસા ઉપાડ થઈ રહ્યા હતા તેવું સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે જણાવ્યું છે. વધુ માહિતી તેઓ દ્વારા આપવામાં આવી છે.
કયા કયા નામમાં
જો હું એમ તમને કહું છું કે આની અંદર નામ આપ્યું છે એમને પ્રમુખ મંત્રી બેનું, પ્રમુખ મંત્રી બેના નામ આપ્યા છે. એમાં પ્રમુખ છે વિક્રમસિંહ, મંત્રી છે વિક્રમસિંહ અને પ્રમુખનું નામ રાવજીભાઈ. આ બે. હવે તમે મને એવું કહો કે હું જે વાત કરી રહ્યો છું કે ભાઈ આ નાના પ્રમુખ મંત્રીનું ગજુ છે કે સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકની અંદર આ જે ચાલી રહ્યું કૌભાંડ, સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકની અંદર જે ટ્રાન્ઝેક્શન થાય છે, 5-5 વર્ષ સુધી માણસ મરી ગયા પછી એ ટ્રાન્ઝેક્શન ચાલુ રહે છે. આ અધિકાર પત્ર આપવામાં આવે છે. હવે અધિકાર પત્રની અંદર આની સહીને અંગૂઠો લેવામાં આવે. 10 દિવસે પગાર આવે, 10 દિવસે પગારમાં એમની સહી લેવાય કાં તો એનો અંગૂઠો લેવાય, અંગૂઠો મારતો હોય તો અંગૂઠો લેવાય. હવે એ વેરીફાઈડ પણ નથી કરતા અને એ નથી કરતા ને એને પૈસા ચૂકવાઈ જાય છે. તો આની અંદર બેંક પણ સામેલ હોય એવું મને લાગી રહ્યું છે.
એમડીનું કહેવું એવું છે કે આ સરકારી ઓડિટ કરે છે, સાથે એમના
સરકારે 3 વર્ષથી ઓડિટ કર્યું જ નથી. સરકારના ઓડિટ નથી થયું એવું દરેક મંડળીમાં તપાસ કરતા બહાર આવ્યું છે. અત્યારે મંડળીએ પોતાનું ઓડિટ પોતાની જાતે કરાયું છે, એટલે આ ઓડિટ થયું જ નથી. મારે એટલું જ કહેવું છે કે તમે જેમ જેમ આની અંદર ડીપમાં જશો, મને એવું કહો, ચલો અત્યારે ડિજિટલ સિસ્ટમ આખી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ લાવી દીધી છે. આપણે સબસિડી પણ જે સરકારની મળતી હોય તો આપણે ડાયરેક્ટ આપણા એકાઉન્ટની અંદર ઓનલાઈન થઈ જાય છે અને એ નાની મોટી રકમ હોય તો પણ ઓનલાઈન થઈ જાય છે. મને એવું બતાવો કે ડેરીએ, બરોડા ડેરીએ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક સાથે કેટલા વર્ષથી આ અધિકાર પત્ર આપીને વ્યવહાર ચાલુ રાખવાનું કામ ચાલુ રાખ્યું હશે? અને બીજું કે આ એક 10 દિવસનો પગાર એ લગભગ મારા ધ્યાન મુજબ 50 કરોડથી 100 કરોડનો છે, વડોદરા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લો. હવે આ પગાર એ નાની વાત નથી. હવે આટલી મોટી રકમ જ્યારે 10 દિવસે આપણે ચૂકવતી હોય તો એના માટે અત્યારે તો ઓનલાઈન સિસ્ટમ થઈ ગઈ છે. ડાયરેક્ટ ખેડૂત સભાસદના એકાઉન્ટની અંદર પેમેન્ટ થાય અને ગમે ત્યાંથી એ પેમેન્ટ ઉપાડી શકે એની જાતે, એવી સિસ્ટમ છે. તો પછી અધિકાર પત્રનો નિયમ કેમ?
મારે આ કહેવું છે અને મારો આક્ષેપ નથી, આ ચાલતી પ્રક્રિયા છે. અત્યારે આ પ્રક્રિયા ચાલતી છે, એ જાતે એક્સેપ્ટ કરે છે અને આ કેમ કરવું એ જ મને ખબર નથી. આ કેમ કરવું? આ મૂળ બરોડા ડેરી અને સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકનું એગ્રીમેન્ટ એ જ મોટો તપાસનો વિષય છે. બરોડા ડેરી અને સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં જે તમામ મંડળીઓના એકાઉન્ટો છે, એ એકાઉન્ટોની અંદર મેજોરિટી એકાઉન્ટમાં અધિકારપત્રનો જ ઉપયોગ કરવામાં આવે છે. હવે એ સભાસદ સાચો છે કે સભાસદ ખોટો છે એની તપાસ પણ નથી થતી. એનું કારણ આ મેરાકુવામાં જે બહાર આવ્યું છે, તરત જ ખ્યાલ આવે છે કે ભાઈ એમાં કોઈ જ માણસ આ વેરીફાઈડ કરતું જ નહીં હોય તો જ આટલું મોટું કૌભાંડ થઈ હશે. એટલે મારો વિષય માત્ર ને માત્ર ગઈકાલે જે બરોડા ડેરીના એમડી અને બરોડા ડેરીના ચેરમેને મારા પત્રકાર મિત્રો ની સામે જે વાત કરી, જે નિવેદન કર્યું, એ નિવેદન હાસ્યાસ્પદ, બે જવાબદાર અને એ કહેતા હતા કે આ ભ્રષ્ટાચારની વાત ખોટી છે, એ આ ભ્રષ્ટાચારનો પુરાવો છે. આ ભ્રષ્ટાચારનો પુરાવો એ બરોડા ડેરી એમાંથી છટકી ના શકે. એમાં એમડી કે નિયામક મંડળ એ જવાબદાર હોય હોય ને હોય જ. કેમ કે પ્રમુખ મંત્રી મંડળીનો ખોટું કરે છે, એ ખોટું ના કરે એનું ધ્યાન રાખવાની જવાબદારી કોની? આજે ખોટું થઈ રહ્યું છે તો એ કોના ઈશારે થઈ રહ્યું છે? અને બીજું કે કાલે એમને જાહેરમાં તમારી વચ્ચે વાત કરી.